Jafarabad માં ધૂળેટી પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવેલી હતી. Jafarabad માં ધૂળેટી પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. ખારવા અને કોળી સમાજ દ્વારા વિવિધ વેશભૂષા સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. Jafarabadમાં ઢોલ નગારાના ગીત સંગીત સાથે ધૂળેટી પર્વની દર વર્ષે ભવ્ય ઉજવણી થાય છે. ખારવા સમાજ અને કોળી સમાજ દ્વારા રામાયણના પાત્રોને રેલીમાં પ્રસ્તુત કરવામાં આવ્યા. રામ, લક્ષ્મણ, જાનકી સાથે રાવણ અને શિવ, મહાકાળી જેવા પાત્રો થકી ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શહેરમાં ખારવા અને કોળી સમાજની ઉજવાતી ધૂળેટી પર્વ જોવા દર વર્ષે જનમેદની ઉમટી પડે છે.